તેથી બચે ઘમસાણને અશ્વજાંગ આફળે મરદ તઈ નલોયો ઘેર નાવે, તેથી ફાંકડા કાઠીઓ વરમાળને ફેંકતા, લાડડી માંડવે આપ મરતા, અરે શીશ પડતા અને લોહી નદીયું વહે ગગનમાં ઉડતા કંઈક કીધો. તેથી અશ્વના સ્વાર થઈ અને હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયા વાડ કીધો. એવા જે કાઠીઓ સૂરજના ઉપાસકો, એવા કાઠી કુળમાં એક જવા મર્દ લુંઘિયામાં રાણીંગ વાળો જન્મો ભાઈ. પણ ઈ રાણીંગ વાળો જેથી બારવટે નીકળેલો પોતાના ગ્રાહ માટે થઈ, અને ઈ રાણીંગ વાળાની કવિતા છે કે બલ્લાંગ આગ હલ્લા કરી બાબીએ મામલે, બલ્લાંગ આગ હલ્લા કરી બાબીએ મામદે મામલે કુંડલે ધોમ માતી, વાઘા હરે આરબાને ઝાટકે વેતર્યા અને રોગી રાણીંગે કરી બજાર રાતી. મસો કે હાય ગયું ઘર ગયું મોરારજી અને કાપ થાણા તણી ઘાણ કાઢી, ઈ ગોતીએ શેરીએ તીદી મિયો એકે ન મળે અને દડાજુ શેરીએ રડે દાઢી. એવી જમાવટ રાણીવાળા માટે એમ કહેવાય છે કે કર જે કર જેમ કાઠીડા તારે પગ હોત પાવરના ધણી, તો લેવા જાત લંકા આ રાવણ વાલી રાણગા. તો સમર્થ કાઠી રાણીંગવાળો છે. જાંબુડાના સંત ઘમસાણનાથજી પાસે આવીને બેઠા છે. બાબાજીએ બેક ચલમના દમ લગાડી આદેશ આદેશ કરતા આંખ ખોલી. ઘમસાણનાથને મોજના તોરા છૂટવા માંડેલા, કારણ કે રાણીંગવાળાએ પોતાના ગ્રાહમાંથી ઘમસાણનાથજીની જગ્યા માટે આખું જાંબુડા ગામ આપી દીધેલું. એવો સૂરજનો ઉપાસક, એવો રાણીંગવાળો આજ ઘમસાણનાથજીના ચરણમાં માથું મૂકીને બાબાજીએ બેગ જ્યાં ચલમના દામ લગાડ્યા, બેક વખત આદેશ આદેશ કરીને આંખ જ્યાં ખોલી, બાપ રાણી કુછ માંગ લે આજ. બાપુ હું કાઠીનો દીકરો, મારાથી લાંબો હાથ ન કરાય, મારાથી કોઈ દી મગાય નહીં. પણ બાપુ આપ તો સંત છો અને સંસારીની હૈયાની વેદનાને આપ સમજી શકતા હો. બાપુ મારે બીજું કાંઈ નથી જોતું, પણ મારે ત્યાં શેર માટીની ખોટ છે. પાવડીની માથે આમ કરીને આમ જ્યાં કપાલને ફેરવી પોતાના જીવને દસમા તારે સમાધિ લગાડી અને બાબાએ જોયું, ઘમસાણનાથજીએ જોયું, સંતે જોયું.
સમાધિ વાળી અને રાણીંગવાળાને કીધું કે રાણીંગ બેટા, તેરે ભાગ્ય મેં પુત્ર નહીં હૈ, તારા ભાગમાં દીકરો નથી બાપ. પણ આ તો કાઠીનો દીકરો અને કાઠીઓ મહર કેવો કહેવાય? કે હશે બાપુ, મારા પાપનો પાર નહીં આવ્યો હોય. જેવા જોગીના વચન, પણ જેવા જોગીના વચની સાંભળ્યું ત્યાં તો આ તો નાથ સંપ્રદાયનો સંત હતો. આંખમાંથી અગ્નિ મંડી જરવા હો, આંખમાંથી અગ્નિ મંડી જરવા. અને રાણીવાળાને કહી દીધું કે રાણીવાળા, હવે તારે ત્યાં દીકરો અવતરશે બાપ, હું જીવતા સમાધ લઉં છું. નવમા મહિને તારે ત્યાં જો દીકરાનો જન્મ થાય અને જન્મતા વેત જો કપાળમાં લલાટમાં એને ભસ્મનું તિલક હોય તો માનજે કે શંકરે દીધો છે. હું ઘમસાણનાથ છું, જોગી છું, મારાથી બીજું બોલાય નહીં. અને જીવતી સમાધિ લેવાની તૈયારી કરી, પણ એક ભલામણ કરી કે રાણીંગવાળા, તારે ત્યાં દીકરાનો જન્મ થશે, ભભૂતનું તિલક હશે, દીકરાનું નામ બાવો રાખજે અને અઠ્યાવીસ વર્ષની જ એની ઉંમર, આવરદા અઠ્યાવીસ વર્ષની જ હશે. એટલું કહી અને જીવતા ઘમસાણનાથે સમાધિ લીધી અને પોતાના જીવને છે એ રાણીંગવાળાના ઘરેથી જે કાઠિયાણી છે એના ઉદરમાં મૂકી દીધો અને નવમા મહિને દીકરાનો જન્મ થયો. ભાઈ, જોગીના વચન પ્રમાણે જ જે રીતે જોગીએ વચન આવ્યું હતું એ રીતે ભભૂતના તિલક સાથે દીકરાનો જન્મ થયો. છઠ્ઠીના દિવસે ફૂઈએ ઓળી જોળી કરી દીકરાનું નામ બાવો રાખ્યું છે. જોગીના વચન મિથ્યા ગયા નહીં, દીકરાનો જન્મ થયો.